કાર્ડિયાક અરેસ્ટ એક એવી તકલીફ છે કે જેની અંદર હૃદય જે હોય છે, હૃદયને જે સપ્લાય લોહીનો જે થતો હોય છે, એ લોહીનો સપ્લાય અચાનક જ ઘટી જાય અથવા તો ઘણી વખત જે નળીઓ આવેલી હોય છે, જે પોતે લોહીની નળીઓ હોય છે, પોતે કમ્પ્લીટલી બ્લોક થઈ જાય, તો એ દરમિયાન એમને છાતીનો દુખાવો જે અમે કહેતા હોય છે કે એ પોતે હૃદયનો દુખાવો હોય છે, Heart attack અમે કહેતા હોય છે કે એમને Heart attack થઈ ગયો હોય છે. તો આ બધા દર્દીઓ હોય છે કે જે પોતે આવતા હોય છે, જે પોતે મોસ્ટલી એવું હોય છે કે છાતીનો દુખાવો હોય છે અથવા તો હાથનો દુખાવો હોય છે અથવા તો પાછળ બેકનો દુખાવો હોય છે, એવું પોતે પ્રેઝન્ટેશન લઈને ઇમરજન્સી વિભાગમાં આવતા હોય છે. સડન કાર્ડિયાક અરેસ્ટ જે અમે કહેતા હોય છે, એ સડન કાર્ડિયાક અરેસ્ટ એટલે એવી કન્ડિશન કે જેની અંદર જે હૃદય હોય છે એનું પમ્પિંગ કરવાનું એકદમ બંધ થઈ ગયું છે, અથવા તો જ્યારે દર્દી આવે છે ત્યારે શ્વાસ લઈ નથી શકતો, સમજાણો, કે જેની અંદર એમનું જે હૃદય હોય છે પોતે પમ્પિંગ કરવાનું જ બંધ કરી દે છે, તો એ દરમિયાન શરીરની અંદર કોઈ લોહી પહોંચતું જ હોતું નથી, તો એવા દર્દીઓને અમે સડન કાર્ડિયાક અરેસ્ટ અમે કહેતા હોય છે. જ્યારે Heart attack એવી કન્ડિશન છે કે જેની અંદર તમે કીધું એ પ્રમાણે કોઈ નસ હોય છે, જે પોતે લોહીની નસ હોય છે, લોહીની નસની અંદર આઈધર જે લોહીનું પ્રમાણ હોય છે કોઈ કન્ડિશનના લીધે ઓછું થઈ રહ્યું છે, જેમ કે કોઈ ચરબીની કોઈ ગાંઠ બની ગયેલી હોય છે, અથવા તો કેવું હોય છે કે ત્યાંની જે નળીઓ હોય છે એની અંદર એથેરોસ્ક્લેરોસિસ અમે કહેતા હોય છે, જાડી થઈ ગઈ હોય છે, તો એ કન્ડિશનના લીધે એમને જે ટિપિકલ જે હૃદયનો કોઈ પાર્ટ હોય છે એની અંદર લોહીનું પ્રમાણ પહોંચતું નથી, કોઈ ઓક્સિજન હોય છે પોતે પહોંચતો નથી, તો એવા દર્દીઓને Heart attack અમે કહેતા હોય છે કે that is a heart attack. જ્યારે અરેસ્ટ એવી વસ્તુ છે કે જેની અંદર આ તકલીફ એટલી વધારે છે, એટલી સિવિયર છે કે જેની અંદર હૃદય પમ્પિંગ કરવાનું જ બંધ કરી દે છે, તો that is a sudden cardiac arrest and that is a heart attack. Cardiac arrest અથવા તો Heart attack જે અમે કહેતા હોય છે એની અંદર જો બહુ વધારે કન્ડિશન છે તો એની અંદર હૃદયનું પમ્પિંગ હોય છે પોતે બંધ થઈ ગયું હોય છે, તો હાથ પગ સૂન થઈ જવા અને શ્વસન તંત્ર બંધ કરી દેવું, અથવા તો દર્દી હોય છે પોતે ડિસઓરિએન્ટેડ થઈ ગયા હોય છે, જે ડ્રાઉઝી જેવા લાગતા હોય છે કે જેને ખબર નથી હોતી કે કયો ટાઈમ થયો છે, કઈ જગ્યાએ આવેલા હોય છે, આજુબાજુના માણસોને ઓળખતા નથી હોતા, તો that is seen in આ બધી વસ્તુઓ હોય છે મોસ્ટલી સડન કાર્ડિયાક અરેસ્ટ વાળા દર્દીઓમાં જોવા મળે છે. જ્યારે Heart attack ના દર્દીઓ હોય છે એની અંદર મોસ્ટલી એવું જોવા મળ્યું હોય છે કે એમને હૃદયનો દુખાવો ચાલુ થઈ ગયો હોય છે. એ પોતે એમ કહેતા હોય છે કે અમને છાતીમાં દુખાવો થઈ ગયો છે, અથવા તો આ છાતીનો દુખાવો હોય છે પોતે પાછળની તરફ જે પીઠ હોય છે એમાં જોવા મળે છે, અથવા તો એ દુખાવો હોય છે પોતે એમના શોલ્ડર અથવા એમના આર્મ્સ હોય છે, એના હાથ હોય છે ત્યાં સુધી ફેલાતો હોય છે, એવું પિક્ચર મોસ્ટલી જોવા મળે છે. ઘણી વખત આ પિક્ચર હોય છે પોતે બહુ વધારે ઉંમરલાયક અથવા તો જે સ્ત્રીઓ હોય છે એમાં આ જે પિક્ચર ટિપિકલ પિક્ચર હોય છે પોતે જોવા મળતું નથી. એમને થોડાક નોન સ્પેસિફિક પિક્ચર હોય છે પોતે જોવા મળે છે. જેમ કે એમ કહે છે કે અમને પેટમાં દુખાવો થઈ રહ્યો છે, અમને કમરમાં દુખાવો થઈ રહ્યો છે, અમને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી છે, અમને ગભરામણ થઈ ગઈ છે. તો આવું એટિપિકલ પિક્ચર પણ ઘણી વખત હાર્ટ એટેકના દર્દીઓને જોવા મળે. કાર્ડિયાક અરેસ્ટની સારવારની અંદર જે તકલીફ જે હોય છે, જે પોતે મોસ્ટ કોમનલી મોસ્ટલી જે લિપિડની અમે ગાંઠ, થ્રોમ્બસ અમે કહેતા હોય છે, થ્રોમ્બસ અને એમ્બોલિઝમ, આ બે તકલીફ હોય છે એના દ્વારા જોવા મળે છે કે જેની અંદર ચરબીની ગાંઠ, જેને કે અમે થ્રોમ્બસ કહીએ છીએ, એ પોતે બનેલી હોય છે. અને બીજી વસ્તુઓ કે કોઈ એક જગ્યાએ ગાંઠ બની ગઈ છે અને ગાંઠ ત્યાંથી તૂટીને જે હૃદયની લોહીની નળીઓ આવેલી હોય છે એમાં કોઈ જગ્યાએ ભરાઈ જાય છે અને એ જે ભાગ હોય છે હૃદયનો એમાં લોહીનું પ્રમાણ ઘટી જાય છે. તો આવા બે પ્રકારના દર્દીઓ હોય છે પોતે જોવા મળે છે. હવે આવા દર્દીઓને સારવારની અંદર અમે પહેલા તો એમનું ડાયગ્નોસિસ કરવું બહુ અત્યંત ઇમરજન્સી જેવું થઈ જાય છે. તેની અંદર અમે તાત્કાલિક ધોરણે ઘણા બધા રિપોર્ટ્સ હોય છે પોતે મોકલતા હોય છે. તાત્કાલિક ધોરણે અમે વિધિન, જ્યારે પેશન્ટ એડમિટ થાય, વિધિન 5 મિનિટ્સની અંદર અમે કાર્ડિયોગ્રામ કરાવી લેતા હોય છે. અને દર્દીઓને પણ જ્યારે અમે સલાહ આપતા હોય છે કે જ્યારે આવી કન્ડિશન તમારા ઘરની અંદર સર્જાય ત્યારે within 60 minutes, within 60 minutes, within 1 hour તમારે હોસ્પિટલની અંદર આવવું જોઈએ, કારણ કે that is a golden period. આ એક ગોલ્ડન પીરિયડ છે કે જેની અંદર હૃદયની અંદર જે તકલીફ હોય છે, જે ઓક્સિજન અથવા તો લોહી ઓછું પહોંચના લીધે જે આગળ વધવાની છે એ ઓછી થાય એની માટેની દવાઓ અમે તરત સ્ટાર્ટ કરી શકીએ. ઘણા બધા દર્દીઓને હાર્ટ એટેકના લીધે ઓક્સિજનનું પ્રમાણ હોય છે શરીરમાં ઓછું થાય તો એને તાત્કાલિક ધોરણે અમે ઓક્સિજન આપીએ છીએ. ઘણા બધા દર્દીઓ એવા હોય છે કે જેની અંદર અમારે આ જે તકલીફ, જે થ્રોમ્બસ અને એમ્બોલિઝમ, જે ચરબીની ગાંઠના લીધે જે તકલીફ સર્જાણી છે એ બંધ થાય અથવા ઓછી થઈ જાય એની માટે અમે અલગ અલગ એન્ટીપ્લેટલેટ અથવા સ્ટેટિન્સ, લિપિડ લોવરિંગ ડ્રગ્સ જે હોય છે અલગ અલગ, એ અમે સ્ટાર્ટ કરી દેતા હોય છે કે જેના લીધે આગળ જે તકલીફ થવાની છે એમને એ ત્યાં ત્યાં ઊભી રહી જાય. હવે આવા દર્દીઓ હોય છે એનો અલગ અલગ પ્રકાર હોય છે, જેમ કે ઘણા બધા દર્દીઓને ECG ની અંદર આ તકલીફ પકડાઈ જાય તો એ દરમિયાન અમારે તાત્કાલિક ધોરણે જે આ કન્ડિશન હોય છે, લોહીની નળીઓ હોય છે એને ઓપન કરવા માટે તાત્કાલિક દવાઓ ચાલુ કરવી પડતી હોય છે. ઘણા બધા દર્દીઓને અમે જીભની નીચે મૂકવાની ગોળીઓ પણ આપતા હોય છે કે જેની અંદર ECG ની અંદર અલગ અલગ ચેન્જીસ અમને જ્યારે જોવા મળે છે ત્યારે અમે જીભની નીચે મૂકવાની ગોળીઓ આપીએ છીએ, જેના લીધે એની જે નસ હોય છે, જે હૃદયની નસો હોય છે, એ પોતે ઓપન થઈ જાય છે, જેના લીધે ઓક્સિજનનું સર્ક્યુલેશન અને લોહીનું સર્ક્યુલેશન સરસ રીતે હૃદયમાં થાય અને જે તકલીફ હોય છે એ પોતે ઓછી થઈ જાય, હૃદયનો દુખાવો ઓછી થઈ જાય. તેની માટે અમે જીભની નીચે મૂકવાની ગોળીઓ અલગ અલગ આપતા હોય છે. અને જ્યારે આ બધી વસ્તુઓ હોય છે જ્યારે કંટ્રોલમાં થઈ જાય, જ્યારે આ ઇમરજન્સી કન્ડિશન હોય છે જ્યારે કંટ્રોલમાં થાય છે, એના પછી અમે એવી મોસ્ટલી સલાહ આપતા હોય છે કે એક કાર્ડિયોલોજીસ્ટનો સંપર્ક કરીને એમને એન્જિયોગ્રાફી હોય છે, ઇલેક્ટિવ એન્જિયોગ્રાફી, કે જ્યારે આ બધી વસ્તુઓ સરખી થઈ જાય પછી એક વખત એન્જિયોગ્રાફી કરીને એમની જે હૃદયની તકલીફ હોય છે એ પોતે ક્યાં સુધી છે અથવા તો કેટલી છે એ જોવા માટેની સલાહ આપતા હોય છે. જ્યારે બીજી કન્ડિશન એવી છે કે જે આની કરતાં વધારે સિવિયર છે, કે જેની અંદર કેવું છે કે ઇસીજીનું પ્રમાણ અમે જ્યારે ઇસીજી દર 5 મિનિટે, દર 10 મિનિટે કરાવીએ છીએ, કે જેની અંદર દવા આપ્યા પછી આ બધી દવાઓ હોય છે કે જે નળી ઓપન કરતી હોય છે, એના અંદર કોઈ જગ્યાએ થ્રોમ્બસ અથવા એમ્બોલિઝમ કે જે લિપિડની ગાંઠ હોય છે એ પોતે ઓગાળવા માટેની અમે દવા ચાલુ કરેલી છે. છતાં પણ જ્યારે ઇસીજીની અંદર આ જે તકલીફ હોય છે પોતે વધતી અમને દેખાય છે, ત્યારે અમે ઇમરજન્સીમાં વિધિન 1.5 hour એવી જે પોતે કેથલેબની ફેસિલિટી હોય છે એની અંદર દર્દીઓને ટ્રાન્સફર કરી દેતા હોય છે હોસ્પિટલમાં જ, કે જેના દ્વારા એને ઇમરજન્સીની અંદર એન્જિયોગ્રાફી થઈને એની કન્ડિશન કેવી છે એ પ્રમાણે આગળ સારવાર માટે અમે સલાહ આપતા હોય છે. CPR નું ફૂલ ફોર્મ એવું થાય છે કે કાર્ડિયોપલ્મોનરી રિસસિટેશન, કે જે એક ઇમરજન્સી ટેકનિક હોય છે કે જેના દ્વારા એમના ફેફસા અને હૃદયને રિવાઇવ તાત્કાલિક ધોરણે કરી શકાય. આ વસ્તુ એવી છે કે જ્યારે ઘણા બધા દર્દીઓ હોય છે કે જેને અચાનક જ તે પોતે પડી જાય છે અને શ્વાસ લેવાનું બંધ કરી દેતા હોય છે, અથવા તો હૃદય હોય છે, કોઈ હોસ્પિટલની અંદર દર્દી હોય છે કે જેને ઇસીજીની અંદર ફ્લેટ લાઇન આવી ગયેલી છે અથવા તો એનું હૃદયનું પમ્પિંગ કરવાનું અચાનક જ બંધ કરી દીધું હોય છે, તો આવી કન્ડિશનની અંદર CPR હોય છે એ પોતે ચાલુ કરવા પડે છે. હવે આ CPR હોય છે પોતે કાર્ડિયાક અરેસ્ટ વાળા દર્દીની અંદર કેવી રીતે હેલ્પ કરે? જેમ મેં કીધું કે કોઈ કન્ડિશન, કોઈ એક એવા દર્દી હોય છે કે જેને સડન કાર્ડિયાક અરેસ્ટ, મેં કીધું કે જેની અંદર હૃદય પમ્પિંગ કરવાનું એકદમ બંધ કરી દીધું છે, શ્વસન તંત્ર પણ બંધ થઈ ગયા છે, કે જેની અંદર બહારથી જ્યારે એક્સટર્નલી પ્રેશર દ્વારા CPR જ્યારે સ્ટાર્ટ કરીએ છીએ કે જેની અંદર પમ્પિંગ અમે વચ્ચેના ભાગની અંદર ચાલુ કરવા માટે પ્રેશર આપતા હોય છે, અને બીજી વસ્તુ ઓક્સિજન હોય છે એ પણ સાયમલ્ટેનિયસલી 1:3ના વિભાગની અંદર આપતા હોય છે, કે જેની અંદર 3 હાર્ટ પમ્પિંગ અને એક ઓક્સિજનનો શ્વાસ, એવી રીતે આખી સાયકલ હોય છે પોતે સ્ટાર્ટ રહી છે 1થી 2 મિનિટ સુધી. અને પછી ઘણી વખત ચેન્જ કરવા મળે છે, કારણ કે it is a very intensive procedure. તો આ દરમિયાન કોલ ફોર હેલ્પ સ્ટાર્ટિંગની અંદર જ્યારે આવી તકલીફ તમને સર્જાય ત્યારે તમે હોસ્પિટલમાં આવો એઝ અ ડોક્ટર અથવા તો as a patient, as a relative, તમારે હેલ્પ માટે બીજા માણસોને બોલાવવા જોઈએ. આ જે ટેકનિક હોય છે એના દ્વારા કાર્ડિયાક અરેસ્ટવાળા દર્દીઓને ઘણી વખત અમે રિવાઇવ કરી લેતા હોય છે. જો હોસ્પિટલમાં હોય તો CPR ની સાથે સાથે ઘણી બધી દવાઓ હોય છે એ પણ અમે સ્ટાર્ટ કરી દેતા હોય છે કે જે પોતે હૃદયનું પમ્પિંગ ચાલુ કરી દે, જેમ કે એડ્રિનાલિન, નોર એડ્રિનાલિન જેવી દવાઓનું તમે આજુબાજુમાંથી સાંભળેલું હોય છે કે ઘણા બધા દર્દીઓ હોય છે એની અંદર એડ્રિનાલિન અથવા નોરેડ્રિનાલિન હોય છે, એવા પમ્પિંગ કરવા માટેની દવાઓ સાહેબે ચાલુ કરેલી હોય છે એવું તમે સાંભળેલું હોય. તો એવી બધી વસ્તુઓ હોય છે CPR ની સાથે સંકળાયેલી હોય છે કે જેના દ્વારા તાત્કાલિક ધોરણે હૃદય હોય છે એને કામ કરતું ચાલુ કરવામાં આવે છે કે જે બધે બંધ થઈ ગયું છે. સરખી લાઇફસ્ટાઇલ મેનેજમેન્ટ જે આપણે કહેતા હોય છે કે લાઇફસ્ટાઇલ મેનેજમેન્ટ જો સારું હોય તો એ અટકાવી શકાય છે. અને રિસ્ક હોય છે, જે રિસ્ક ફેક્ટર જે આપણે વાત કરી કે મોસ્ટલી આ બધી દર્દીઓ હોય છે પોતે સ્મોકર્સ હોય છે કે જેની અંદર અથવા તો ઓબેસ દર્દીઓ આવેલા હોય છે, તો જ્યારે પોતે સરખું લાઇફસ્ટાઇલ મેનેજમેન્ટ એમનું ચાલુ કરે અને સ્મોકિંગ હોય છે સેશન કરે, એનું વેઇટ મેનેજમેન્ટ સરખું કરે, એમને જે કોઈ બીજી કોઈ તકલીફ હોય છે જેમ કે ડાયાબિટીસ, બીપી હોય છે, તો એ પોતે એની સરખી સંભાળ રાખે, તો આવા દર્દીઓને Heart attack થવાના ચાન્સીસ બહુ ઓછા થતા હોય છે. બીજી વસ્તુ એવું છે કે જો એક વખત Heart attack થઈ ગયો છે તો એ દરમિયાન તમારે રેગ્યુલર ફોલોઅપ અને જે પોતે દવાઓ હોય છે એ પોતે રેગ્યુલરલી સ્ટાર્ટ રાખવી જોઈએ, જેના દ્વારા બીજી વખત એમને Heart attack ના આવે. ઘણા બધા દર્દીઓ એવા હોય છે કે જેને તમે નામ સાંભળેલું હોય છે, મોસ્ટ ઓફ લોકો હોય છે નામ સાંભળેલું હોય, કોઈકને સીએબીજી કરાવેલું છે અથવા તો સ્ટેન્ટ કરેલો હોય છે, તો એવા બધા દર્દીઓને પણ એવી પ્રોપેન્સિટી છે, એવા રિસ્ક છે કે ફરી વખત હૃદયનો હુમલો થઈ શકે. તો જે ડોક્ટર દ્વારા સંભાળ રાખવા માટેનું કીધેલું હોય છે, રેગ્યુલર ફોલોઅપ અને રેગ્યુલર ચેકઅપ, પ્લસ ઘણા બધા શું કહેવાય લિપિડ અથવા તો ફેટી વસ્તુ હોય છે એ પોતે આરોગવાની ના પાડેલી હોય છે, રેગ્યુલર એક્સરસાઇઝ કરવા માટેની સલાહ આપેલી હોય છે, તો એવી બધી વસ્તુઓ ચાલુ રાખવી જોઈએ, જેની વખત સેકન્ડરી પ્રિવેન્શન અમે કહેતા હોય છે કે બીજી વખત એમને એક વખત Heart attack થઈ ગયેલો છે તો બીજી વખત Heart attack ના થાય. અને એક એવી વસ્તુ છે કે જે પ્રાઇમરી પ્રિવેન્શન છે કે જેની અંદર એમને રિસ્ક છે તો હવે રિસ્ક જે એમને થયેલા છે એ રિસ્ક અમે ઓછા કરીએ. જેમ કે બીએમઆઈ હોય છે, ઘણા બધા દર્દીઓનો 30 કરતા વધારે હોય છે, 28 કરતા વધારે હોય છે, તો એ બીએમઆઈ એમનો 18ની આજુબાજુ રહે અથવા 18 કરતા ઓછો રહે, તો એવી અમારી સલાહ હોય છે કે જેનાથી એમને વેઇટ મેનેજમેન્ટ એવી બધી વસ્તુ કરે તો શરીરની અંદર ઓબેસિટી ઓછી હોય, એના લીધે લિપિડનું પ્રમાણ પણ ઓછું થઈ જાય, તો એના લીધે એમને Heart attack ના થાય. તો આવી બધી સલાહ હોય છે, એમનું પાલન કરવું જોઈએ.